હેલો, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી મેથીના Muthiya.
લીલી મેથી ધોઈને કટિંગ કરીને તૈયાર રાખી છે. લીલી મેથીના Muthiya બનાવવાના છે, જે ઊંધિયામાં ઉપયોગમાં થાય છે, શાકભાજીમાં ઉપયોગમાં થાય છે. ધાણા અને લસણને કટિંગ કરીને મૂકેલું છે. 5 ચમચી ચણાનો લોટ, 5 ચમચી બાજરીનો લોટ, 4 ચમચી ઘઉંનો કકરો લોટ, 2 ચમચી તલ, સોડા, મીઠું, ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું, 1 ચમચી તેલ. આ રીતે મિક્સ કરી દઈશું. પાણીથી લોટ બાંધવાનો છે, કાઠો પણ નહીં, ઢીલો પણ નહીં, નોર્મલી લોટ બાંધવાનો છે. લોટ કાઠો રાખવાનો નથી, નોર્મલી થોડો ઢીલો રાખવાનો છે, એકદમ પણ ઢીલો નહીં, તો ચડતી વખતે સરળ રીતે અંદરથી ચડી જાય. થઈ ગયો છે. સરસ એવો મસ્ત લોટ બાંધીને તૈયાર કર્યો છે. આ રીતે તેલ લગાવીશું. તો Muthiya તમે આ રીતે ગોળ પણ બનાવી શકો. ગોળ બનાવવા હોય તો થોડા નાના બનાવવાના, લંબગોળ બનાવવાના હોય તો થોડા મોટા બનાવવાના. લંબગોળ આ રીતે બનાવવાના.
Muthiya સરસ એવા ગોળ પણ બનાવ્યા છે, લંબગોળ પણ બનાવ્યા છે. હવે તેને તળી દઈશું. પહેલાં થોડો ફાસ્ટ ગેસ રાખીશું. નાખતી વખતે તેને ફેરવતા જઈશું. હવે ગેસ થોડો નોર્મલ કરીશું, જેથી અંદર પણ સરસ એવા મસ્ત રીતે ચડી જાય. બહુ તળવાના નથી, શાકભાજીની અંદર નાખવાના હોય, ઊંધિયાની અંદર નાખવાના હોય તો મીડિયમ તળવા. એડ કરીશું. ફેરવતા જઈશું. સરસ એવા મસ્ત ફૂલી ગયા છે Muthiya. સુગંધ આવે છે ને ખાવાનું મન થઈ જાય છે. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. લીલી મેથીના Muthiya ચણાના લોટના, ઘઉંના કકરા લોટના અને બાજરીનો લોટ મિક્સ કરીને લીલી મેથીના Muthiya બનાવ્યા છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એવા બન્યા છે. આ મુઠિયાનો ઊંધિયામાં તમે ઉપયોગ કરી શકો છો Muthiya તરીકે, શાકભાજીમાં પણ Muthiya તરીકે ઉપયોગ કરી શકો છો. તેની શાકભાજી પણ, તેનું શાક પણ બને છે. ખૂબ જ સારા એવા ટેસ્ટી. તમે ચટણી સાથે પણ Muthiya ગરમા ગરમ ખાઈ શકો. ઊંધિયામાં તમે Muthiya એડ કરીને મસ્ત રીતે ઊંધિયું બનાવી શકો. સરસ એવા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યા છે. ખાવાનું ખૂબ જ મન થાય. ચા હોય તો પણ Muthiya ખાવાની ખૂબ જ મજા આવે. જ્યારે પણ તમને મન થાય કે આવા ટેસ્ટી Muthiya બનાવ્યા છે, તો ઓછા સમયમાં ઘરની ચીજોથી તમે સરળ રીતે બનાવી શકો મિત્રો. તો આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચાલો મળીશું નવી રેસીપી સાથે. બાય.